કરજણ બજાર સમિતિના માધ્યમથી CCI દ્વારા કપાસની ખરીદીની શરૂઆત. કરજણ તાલુકાના ખેડૂતો માટે આજરોજથી કરજણ બજાર સમિતિના માધ્યમથી CCI દ્વારા ખેડૂતોના ક- કપાસની શરૂઆત કરવામાં આવી હતી. સવારથી ખેડૂતો ટ્રેક્ટરોમાં કપાસ ભરીને એપીએમસી ખાતે પહોંચ્યા, જ્યાં બજાર સમિતિના ચેરમેન જયદીપસિંહ ચૌહાણ દ્વારા શ્રીફળ વધાવીને ખેડૂતોનું મોં મીઠું કરાવીને કપાસની ખરીદીની સીસીઆઈના અધિકારીઓ દ્વારા ચકાસણી કરી ખરીદી શરૂ કરવામાં આવી. સિઝનની શરૂઆત થતાની સાથે જ CCI દ્વારા કપાસની ટેકાના ભાવે શરૂઆત થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી.
ખરીદી આજથી શરૂ થઈ છે.
કપાસની સ- ખરીદી શરૂ થઈ છે. સરકારનો ખૂબ ખૂબ આભાર છે. CCI દ્વારા જે અત્યારે ખરીદી કરવામાં આવે છે અને બજાર સમિતિ, કરજણ બજાર સમિતિ દ્વારા સ- ખરીદી કરવામાં આવે છે તે અ, તારીફના પાત્ર છે, કારણ કે ઓનગાર સિઝન લેટ થવાથી પણ ખેડૂતોનું સાંભળીને સરકાર જે ખરીદી કરી છે, સૌ હજુ તો શરૂઆત જ થઈ છે કપાસની અને સીસીઆઈએ ખરીદી કરી છે, માટે ખૂબ ખૂબ સરકારને પણ અભિનંદન છે અને ખેડૂતો માટે પણ ખૂબ સારા સમાચાર છે.
આજે CCI દ્વારા ટેકાના ભાવે કરજણ ખે- અ, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના માધ્યમથી જ્યારે કપાસની ખરીદી કરવામાં આવી છે, આજે પંદરેક ટ્રેક્ટર ખેડૂતો પોતાનો કપાસ લઈને આવ્યા હતા અને તમામ ખેડૂતોનો કપાસ આજે અહીંયાથી પાસ કરવામાં આવ્યો છે અને CCI દ્વારા અને બજાર સમિતિ દ્વારા જે ફાળવવામાં આવી છે જીન, ત્યાં ખેડૂતો પોતાનો કપાસ ખાલી કરવા માટે જઈ પણ રહ્યા છે. મિત્રો, જ્યારે આ ટેકાના ભાવે કપાસની ખરીદી સરકાર કરી રહી હોય ત્યારે મારા ક- કપાસ પકવતા ખેડૂતોને, કરજણ તાલુકાના ખેડૂતોને એક નમ્ર વિનંતી છે કે પોતાનો જે કપાસ જ્યારે સીસીઆઈમાં લઈને આવે તો આગલા દિવસે સૂકવીને લઈને આવે તો જેથી ભેજનું પ્રમાણ પણ ઓછું રહે. આમ તો આઠ ટકાથી લઈને બાર ટકા સુધી અલગ અલગ પ્રકારના ભાવ છે, એ પ્રમાણે CCI ખરીદી કરવાની છે. પણ જો સુકેલો કપાસ હશે ને આઠ ટકાનું ભેજ હશે તો ખેડૂતોને પૂરેપૂરા એના ભાવ મળી રહે. એટલે ફરી એકવાર કરજણ તાલુકાના ખેડૂતોને એક અપીલ કરું છું કે પોતાનો કપાસ જ્યારે લઈને આવે તો ભેજનું પ્રમાણ ઘટાડવા માટે સૂકવી અને લઈને આવે એવી મારી વિનંતી છે.